નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સહેલું ચેનલ બ્લોગ ઉપર. તો મિત્રો, આજે આપણે જાણીશું કે મેલડી માતાજીને મોકલી કેવી રીતે શકાય. મેલડી માતાજીને મોકલવાનો મંત્ર આ વિડીયોમાં જણાવેલું છે. તો મિત્રો, અંત સુધી વિડીયો જોવા વિનંતી અને હજી સુધી અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વધતા કઈ રીતે મેલડી માતાજીને મોકલવાનો મંત્ર છે તે હવે તમને જણાવું. તો મિત્રો, આ મંત્ર ફક્ત જાણકારી માટે જ આપવામાં આવે છે. તમારે તમારા ગુરુની રજા લઈને જ આ બધી વિધિ કરવી. સ્વાસ્તિક સાધના વિશે તમને જણાવી દઉં તો સૌથી પહેલાં તો આમાં એમાં સુખડીનું કે ચોખાનું તમે નિવેદ ધરી શકો છો. આનું સવા શેરનું તમારે નિવેદ ધરી અને પછી આ મંત્રનો જાપ તમારે ચાલુ કરવાનો છે. મિત્રો, આ મંત્રની સાધના તમારે કાળી ચૌદશના રાત્રિએ કોઈ એકાંત જગ્યાએ કરવાની છે. મંત્રનો ફક્ત તમારે એકસો ને પચીસ વખત જ જાપ કરવાનો છે અને એકવીસ વખત તમારે આહુતિ આપવાની છે. મિત્રો, આહુતિ આપતા વખતે તમારે મંત્ર બોલવો. તમે નિવેદ ચોખા બનાવ્યો હોય તો ચોખા અને તમે સુખડી બનાવી હોય તો સુખડી. તમારે એકવીસ વખત અંગારામાં તમારે આગમાં તમારે આ મંત્ર બોલતા તમારે એકવીસ વખત નિવેદની આહુતિ આપવાની છે. આમ કરવાથી આ મંત્ર સિદ્ધ થાય છે. મિત્રો, હવે તમને તાંત્રિક રીતે આ મંત્રને સિદ્ધ કરવાની વિધિ જણાવી દઉં. તાંત્રિક વિધિમાં તમારે એક બકરાની કલેજી, એક દારૂનો પ્યાલો, એક શ્રીફળ માતાજીને મંત્ર જાપ કરતાં પહેલાં ધરવાનું છે. પછી તમારે મંત્ર જાપ ચાલુ કરવાના છે. મંત્ર જાપ તમારે એકસો ને પચીસ વખત જાપ કરવાના છે. મંત્ર બોલીને તમારે એકવીસ વખત અંગારાની અંદર આહુતિ આપવાની છે. આહુતિમાં તમારે બકરાની કલેજી આપવાની છે. આમ કરવાથી મંત્ર સિદ્ધ થઈ જશે. મિત્રો, આ મંત્રની સાધના તમે કાળી ચૌદશના દિવસે કરશો તો એક દિવસમાં આ સાધના સિદ્ધ થઈ જશે. તો મિત્રો, આ તમે સામાન્ય દિવસમાં તમે સાધના કરશો તો આ તમારે અગિયાર દિવસ સુધી આ સાધના કરવી પડે છે અને મંત્રની સંખ્યા તમારે દિવસની અગિયાર માળા રહે છે. અગિયાર દિવસ સુધી તમારે મંત્રની જાપ કરવાના છે અને તમારે સામાન્ય દિવસમાં પણ આ મંત્રની સાધના સિદ્ધ થઈ જશે. સામાન્ય દિવસમાં જો તમે આ મંત્રની સાધના ચાલુ કરો તો રવિવાર કે મંગળવારે તમારે ચાલુ કરવાની રહેશે. મિત્રો, આ સાધના ગુપ્ત રાખવાની છે. આ સાધના વિશે તમારે કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણને આ વાત કરવાની નથી, આને તમારે ગુપ્ત રાખવાની છે. આ સાધના સિદ્ધ થઈ જાય પછી આનું તમારે ઉપયોગ વિચારીને કરવાનો છે. કોઈ પણ તમને હેરાન કરતું હોય કે કોઈ પણ તમારું કંઈ ખોટી રીતે લઈ લીધું હોય તો તમે આ સાધના અને આ મંત્રથી તમે તે વસ્તુ કરી શકો છો. ખોટી રીતે કોઈ પણને હેરાન કરવા માટે આ મંત્રને તમે પ્રયોગ કરો છો તો તમને તકલીફ થાય છે. મિત્રો, આ સાધના પૂરી થાય અને તમારું કામ પૂરું થાય ત્યારે તમારે માતાજીને તેનું નિવેદન એક શ્રીફળ ધરી દેવું. જો તમે સ્વાસ્તિક રીતે તમે મંત્રનો જાપ કર્યો હોય અને સિદ્ધિ કરી હોય તો તમારે સુખડી અને ચોખા બેમાંથી એક વસ્તુ તમારે માતાજીને ધરી દેવી. અને જો તમે તાંત્રિક રીતે માતાજીને સિદ્ધિ કરી હોય તો તમારે દારૂ, બકરાની કલેજી અને એક શ્રીફળ ધરી દેવું. મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે કોઈ પણને કારણ વગર ખોટી રીતે આ મંત્રનો પ્રયોગ કોઈ ઉપર કરવો નહીં, તેનું ખરાબ પરિણામ મિત્રો તમારે જ ભોગવવું પડશે. એટલે આ મંત્રનો પ્રયોગ કરતાં પહેલાં તમારે સમજી વિચારીને આનો પ્રયોગ કરવાનો છે. મંત્રો જણાવ્યા પહેલાં માતાજીને તમારે કેવી રીતે મોકલવાનું છે એ તમને મંત્ર જણાવી દઉં. તો મિત્રો, મેલડી માને મોકલવાનો મંત્ર કંઈક આ પ્રકારનો છે. મેલા મંત્રની મેલડી, મેલડી રમે માજમ રાત, મેલી છે ક્રિયાને મેલા છે જાપ, મેલડી રમતી માજમ રાત, સાડા ત્રણ ઘડી સાડા ત્રણ દિન, આટલા વેણ મેલડી કરે, મારી મોકલાવી ના જાવે તો મહાદેવ પાર્વતીની દુહાઈ ફરે, અમારો વેરી તારો પરબ, બાણ કાઢે પ્રાણ, આટલા વેણ મેલડી કરે, ચંદા સૂરજની ચાખે, મહાદેવ પાર્વતીની દુહાઈ ફરે. મિત્રો, મંત્ર ફરી એકવાર બોલું છું. મેલા મંત્રની મેલડી, મેલડી રમે માજમ રાત, મેલી છે ક્રિયાને મેલા છે જાપ, મેલડી રમતી માજમ રાત, સાડા ત્રણ ઘડી સાડા ત્રણ દિન, મારી મોકલાવી ના જાવે તો મહાદેવ પાર્વતીની દુહાઈ ફરે, અમારો વેરી તારો પરબ, મારે બાણ કાઢે પ્રાણ, આટલા વેણ મેલડી કરે, ચંદા સૂરજની ચાખે, મહાદેવ પાર્વતીની દુહાઈ ફરે. મિત્રો, આ પ્રમાણે મેલડી માતાજીનું મોકલવાનો મંત્ર છે. મિત્રો, પહેલાં તો તમારા મંત્રને તૈયાર કરી લેવો, પછી આ મંત્રને ચાલુ કરવો. મિત્રો, આ મંત્રને તમારે કોઈ જમીન, તમારી કોઈ મિલકત કે કોઈ ગે ગેરકાયદેસર લઈ લીધું હોય કે પછી ખોટી રીતે તમને એ પરેશાન કરતો હોય કે પછી તમારે કોઈ રૂપિયા લઈ લીધા હોય અને પાછા ના આપતો હોય, આવા સમયમાં તમે આ મંત્રનો પ્રયોગ કરી શકો છો. પણ કોઈ નિર્દોષ ઉપર તમારે આ મંત્રનો પ્રયોગ કરવો નહીં. મિત્રો, આ મંત્રથી તમારે કોઈ ઉપર મૂઠ શોટનો પ્રયોગ કરવો નહીં. મિત્રો, આ મંત્રનો પ્રયોગ તમારે કેવી રીતે કરવો એ તમને જણાવી દઉં. સૌથી પહેલાં તો તમારે કાળા તલ, અડદ કે ચોખા કે ભભૂત શ્રીફળ, આમાંથી કોઈ પણ એક વસ્તુ લઈ લેવાની છે. પછી આ મંત્ર તમારે એકવીસ વખત બોલવાનો છે. એકવીસ વખત આ મંત્રને તમારે બોલી અને તમે જે વસ્તુ લીધી હોય એ તમારા હાથમાં લઈ અને તમારે ફૂંક મારવાની છે. ત્યાર પછી જે ગામ કે કોઈ પણ શહેર કે એ વ્યક્તિનું પૂરેપૂરું નામ જાણી અને પછી જ એ વ્યક્તિનું પૂરું નામ બોલી અને પછી તમારે ફૂંક મારવાની છે. ત્યાર પછી તમે જે વસ્તુ લીધી હોય તે વ્યક્તિના ઘરની આજુબાજુમાં નાખી દેવાની છે. મિત્રો, એ વ્યક્તિ તમારીથી દૂર રહેતો હોય અને તમે એના ઘરની આજુબાજુમાં જો ન નાખી શકો આ વસ્તુ તો તો તમારા ઘરના કોઈ નજીકમાં એકાંતમાં કે પછી કોઈ સ્મશાનમાં કે નદીમાં આ વસ્તુ તમારે નાખી દેવી. મિત્રો, આમ કરવાથી મેલડી માતા તમારું કાર્ય કરવા પહોંચી જાય છે. ત્યાં તમારું કામ પૂરું થાય એટલે તમારે માતાજીને નિવેદ અને એક શ્રીફળ આપી દેવું. મિત્રો, તમે જે રીતે માતાજીને સિદ્ધ કર્યા હોય તે રીતે તમારે માતાજીને ભોગ આપવાનો છે. જો તમે શાસ્ત્રિક તમે સાધના કરી હોય તો તમારે એ રીતે ભોગ આપવાનો છે અને જો તમે તાંત્રિક સાધના કરી હોય તો તમારે એ રીતે ભોગ આપવાનો છે. મિત્રો, આ રીતે મેલડીમાં તમારું કાર્ય કરે છે. મિત્રો, તમને આ અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં જય મેલડીમાં લખો અને મિત્રો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજી સુધી તો સબસ્ક્રાઈબ કરી નાખો.